Jammu કાશ્મીરમાં પડી રહેલી હિમવર્ષાની અસર દેશભરમાં વર્તાઈ રહી હોય તેમ બનાસકાંઠા સહિત માઉન્ટ આબુમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ છે, જેથી લોકોએ હાડ થીજવતી ઠંડીનો અનુભવ કર્યો છે. સતત ઠંડી ખેતી પાક માટે કાચા સોના સમાન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ઉત્તરાયણ બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને લઘુત્તમ તાપમાન ઉંચકાઈ ગયું હતું. જો કે શીત લહેરના લીધે લોકોને ઠંડીથી રાહત મળી ન હતી અને જ્યારે પુનઃ કાતિલ ઠંડીનો અનુભવ થતા લોકો ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા હતા. જમ્મુ કાશ્મીરમાં પડી રહેલી હિમવર્ષાની અસર દેશભરમાં વર્તાઈ રહી છે, તેમજ બનાસકાંઠા સહિત માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. માઉન્ટ આબુમાં -3 ડિગ્રી નોંધાતા સર્વત્ર બરફની સફેદ ચાદરો પથરાઈ ગઈ, જ્યારે વાહન અને પાણીના પાત્રો બરફમાં પરિવર્તન થઈ ગયા હતા. તો આપને જણાવી દઈએ કે જ્યારે માઉન્ટ આબુની અંદર, બનાસકાંઠાની અંદર કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ છે, હિમવર્ષાની અસર દેશભરમાં દેખાઈ રહી છે અને જ્યારે આખા દેશભરની અંદર અત્યારે ઠંડીનો માહોલ સામે આવી રહ્યો છે, જ્યારે અત્યારે હાલ ઠંડીની સિઝન ચાલી રહી છે તે દરમિયાન આપને જણાવી દઈએ કે જ્યારે હવે ખેતી માટેના કાચા સોના સમાનની ઠંડી સામે આવી છે. તો હવે આ જ રીતે વાત કરવામાં આવે તો અત્યારે હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ચારે બાજુ ઠંડીના કારણે બરફની ચાદરો છવાઈ ગઈ છે. માઉન્ટ આબુ, બનાસકાંઠામાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ છે અને સાથે સાથે આખા દેશભરની અંદર અત્યારે હિમવર્ષાની અંદર પણ અત્યારે આ સામે આવી રહ્યું છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે માઉન્ટ આબુ, બનાસકાંઠાની અંદર ઠંડીનું માહોલ વધી ગયો છે.